આજે આમ આદમી પાર્ટી આગળ વધી રહી છે એ આ ભ્રષ્ટ લોકો માટે સૌથી મોટી તકલીફ છે અને એટલા માટે એના ભાગરૂપે આ ભાયાણી જે છે એને આપણે આ પાર્ટીમાંથી એમને લઈ જવાનું મોટું કામ કર્યું છે. સાથીઓ, સતત આમ આદમી પાર્ટી ઉપર અનેક હુમલાઓ થઈ રહ્યા છે. આપણે પાર્ટીના કાર્યકર્તા છીએ એટલે આપણે જાણીએ છીએ કે આપણે દિલ્હીની અંદર આપણા બંને કદ્દાવર નેતા, પ્રામાણિક ઈમાનદાર નેતા, ત્રણ નેતાઓ જેલમાં છે. એમના ઉપર એકદમ સામાન્ય બાબતની અંદર ખોટા ભ્રષ્ટાચારના કેસો કરી અને આજે એમને જામીન પણ મળતા નથી. અરવિંદ કેજરીવાલને પણ એમની પાછળ પડેલા છે. થોડા દિવસોમાં બની શકે કે એક મુખ્યમંત્રીને, એક પ્રામાણિક મુખ્યમંત્રીને, એક લોકપ્રિય નેતાને કે જેમણે રાજનીતિના જે ડાયમેન્શન છે, રાજનીતિનું જે આખી એક ફલક છે એને બદલી નાખ્યું, એવા વ્યક્તિને પણ ભાજપ ગમે તે ભોગે બેસાડવા અને ઝુકાવવા માંગે છે. માંથી આપણે આપવો છે કે પછી આ ભાજપને જીતવા દેવી છે? આ જે લડાઈ ભાજપ આપણી સામે લડી રહી છે, જે મોરચો એમણે આપણને ખતમ કરવાનો માંડ્યો છે, એમાં આપણે સફળ થવું છે કે નહીં, અને એના માટેની લડાઈ છે. ધારાસભ્યનો ઉમેદવાર કોઈ પણ હોય છે, પ્રશ્ન એ નથી કે ધારાસભ્યનો ઉમેદવાર કોણ છે, પ્રશ્ન એ છે કે આપણે કેવી રીતે લડીએ છીએ. આજે કોના પર, મારા પર ભરોસો કરશો? હું 10 વર્ષથી પાર્ટીમાં છું, અન્ના આંદોલનથી કામ કરું છું, સૌથી વધારે દુખી હું છું. તમે તો અહીંયા ધારાસભ્ય પહેલી વાર ગયો, મારે ત્યાં તો 12 જેટલા કોર્પોરેટરો જતા રહ્યા કે જેમને એકદમ સામાન્ય ઘરમાંથી 2 લાખ રૂપિયાના ખર્ચે મેં કોર્પોરેટરો બનાવ્યા હતા. 25 25 50 50 2 2 કરોડ રૂપિયા લઈ અને વેચાયા છે. પણ ખરીદનાર વ્યક્તિ કોણ છે અને ખરીદનાર વ્યક્તિની દાનત શું છે એ ગુજરાતની જનતા પણ જાણે છે ને આપણે સૌ જાણીએ છીએ. આજે એમને 156 પછી એક વ્યક્તિને લેવાની જરૂર નથી. એને સૌથી મોટી વાત એ છે કે visavadar વિધાનસભાના વિદ્રોહી લોકો છે એને ગુલામ કરવા માટે એમણે આ ભૂપત ભાયાણીને લીધા છે. અને આ વિસાવદરની જનતા ગુલામ નથી, વિસાવદરની જનતા સૌથી જાગૃત જનતા છે. એમણે કેટલાક અનેક ઇલેક્શનોની અંદર એ વાત સાબિત કરી છે અને એના માટે આપણે સૌએ લડવાનું છે. સાથીઓ, કોઈ પણ લડશે, હું માનું છું કે આ વિધાનસભામાં કોઈ પણ લડશે, તમારા સૌમાં એટલી હિંમત છે કે તમે દોડી અને visavadar વિધાનસભાના લોકો પણ આમ આદમી પાર્ટીને ફરી જીતાવવાના છે. પણ એ લડવા માટેની હિંમત, એ લડવા માટેનું લક્ષ્ય આપણે સૌએ એક સાથે સર કરવું પડશે. સાથીઓ, આમ તો આપણે રોજે રોજ ઘણા બધા પ્રોબ્લેમોનો સામનો કરીએ છીએ. આગળ વધીએ. સાથીઓ, આ બહુ મોટી, બહુ મોટી લડાઈ છે. આ લડાઈના એક જે યોદ્ધાઓ છે, આગળના યોદ્ધાઓ છે, એમના ઉપર અનેક પ્રકારના દબાણો, પ્રયાસો થઈ રહ્યા છે બેસાડવાના, પાર્ટીને ખતમ કરવાના. અને આપણો આ ઢીલો માણસ, ચરિત્ર વગરનો માણસ કદાચ ત્યાં વેચાયો હશે, એમણે પૈસા લીધા હશે, પણ આપણી લડત આપણે સૌએ યાદ રાખવી પડશે. આપણે શા માટે લડીએ છીએ અને આ આમ આદમી પાર્ટીની અહીંયા જરૂર શા માટે છે? ગુજરાતના લોકો આજે પણ ભાજપની ભલે 156 સીટો આવી, છેલ્લા એક વર્ષની અંદર સરકાર છે, આપની વિધાનસભા કે આખા ગુજરાતની અંદર આપણે વાત કરીએ તો ભાજપે એક પણ પ્રકારનું એવું કામ નથી કર્યું કે જેનાથી સામાન્ય માણસોને કોઈ ફાયદો થયો હોય, સામાન્ય વ્યક્તિના ઘર પરિવારમાં એમના જીવનની અંદર કોઈ બદલાવ આવ્યો હોય એવું કામ ક્યારે પણ ભાજપે કર્યું નથી. આમ આદમી પાર્ટી ઘણી બધી ગેરંટીઓ લઈને આવી, આપણે ઘણા બધા મુદ્દાઓ લઈને આવ્યા, લોકોની વચ્ચે બદલાવની વાત લઈને આવ્યા અને પહેલી વખત એવું બન્યું કે આ એક પાર્ટી ઉપર લોકોએ આશા વ્યક્ત કરી અને બહુ મોટા પ્રમાણમાં આપણી પાસે આપ સૌ જાણો છો. આજે visavadar વિધાનસભામાં આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તા પદાધિકારીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર વિસાવદરમાં જે અત્યારે વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ જે રાજીનામું આપ્યું છે એને લઈ અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓની એક સંગઠન અને સંકલનની મિટિંગ હતી. આ મિટિંગની અંદર આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ એક રિઝોલ્યુશન પાસ કર્યું છે, એક ઠરાવ પાસ કર્યો છે કે ભૂપત ભાયાણીને visavadar વિધાનસભાનો ગદ્દાર આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ જાહેર કર્યો છે. સાથે સાથે આગામી દિવસોની અંદર વિધાનસભાની ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટીને અહીંયા બહુમતીથી જીતાડવા માટે પહેલા મળી એના કરતાં પણ વધારે વોટ લાવી અને આમ આદમી પાર્ટીને જીતાડવા માટેનો સંકલ્પ તમામ સાથી કાર્યકર્તાઓએ લીધો છે. અને આગામી દિવસોની અંદર સતત કાર્યક્રમો જે છે એ આમ આદમી પાર્ટીના કાર્યક્રમો વિસાવદરમાં થશે. આગામી દિવસોમાં અરવિંદ કેજરીવાલ અને ભગવંત માનની સભાઓ પણ visavadar વિધાનસભાની અંદર આગામી દિવસોમાં કરવામાં આવશે. અને અમને પૂરી ખાતરી છે કે વિસાવદરની જનતા જે છે એ ક્યારેય ભાજપની ગુલામ બની નથી અને આ વખતે પણ ભલે ભાયાણીને લઈ જાય અને ગુલામ બનાવવા માંગતી હોય, પણ વિસાવદરની જનતા ભાજપની ગુલામ નથી અને એ સાબિત આગામી ચૂંટણીની અંદર વિસાવદરની જનતા ચોક્કસ કરશે એવો મને ભરોસો છે.